સ્કાય યુનિવર્સલ દ્વારા અનસ્ટોપેબલ બાર અવર્સનું યોર પાર્ટીનું આયોજન આકાશ પટવા દ્વારા ઇવેન્ટનું આયોજન થઈ રહ્યું છે સ્કાય યુનિવર્સલ હંમેશા કંઈક ને કંઈક નવું લાવે છે જેમાં નવરાત્રીમાં ગરબા હોય ફ્રેન્ડશિપ પાર્ટી હોય વેલેન્ટાઇન પાર્ટી મ્યુઝિક નાઇટ્સ કે પછી થર્ટી પાર્ટી હોય આ વખતે સ્કાય યુનિવર્સલ દ્વારા અનસ્ટોપેબલ બાર અવર્સની થર્ટી ફર્સ્ટની પાર્ટીનું ભવ્ય મારું નામ આકાશ પટવા છે હું સ્કાય વેનનો ઓનર છું અમે આ વખતે અનશોકેબલ ટ્વેલર કરીને એક ડીજે પાર્ટીનું આયોજન કરીએ છે થર્ટી ડિસેમ્બરે છે જે અમે અત્યારે સ્કાય ફાર્મ મલ્લી ગરબા રોડ શિલજ પર આયોજન કરી રહ્યા છે જેનું ભવ્ય આયોજન કર્યું છે પણ બહુ સારી રીતે છે જેમાં રોબોટિક થીમ છે બહુ સારું આપણે એલઈડી એલઈડી પર થીમ રાખી છે આપણે પ્લસ આપણે સારું સાઉન્ડ સિસ્ટમ છે અને બહુ સારી રીતે આપણે આયોજન કર્યું છે જેનો ત્રણસો રૂપિયાનો સિંગલ પાસ છે અને પાંચસો રૂપિયા ફેનપિટનો પાસ આપણે રાખ્યો છે ઓનલાઈન આપણે બુકમાઈ શો છે મી હોય છે એમાંથી આપણે પરચેસ કરી શકીએ છીએ આપણે અને બહુ સારી રીતે એનું આયોજન છે જેમાં આપણે અયોધ્યાનું જેવી રીતે આપણે રામ મંદિર અત્યારે છે એમાં આપણે એ રીતે રામ ભગવાનનું એક સોંગ આપણે લોન્ચ કરીએ ત્યાં કે જેના પર આપણે સ્ટાર્ટિંગ જ આપણે એ કરીશું આપણે એવા સોંગ આવશે ને હું એક રોબોટિક થીમ છે જે હજી સુધી અમદાવાદમાં થઈ નથી એવી રોબોટિક અમે થીમ કરીએ છીએ જે ફર્સ્ટ ટાઈમ એ બની અમદાવાદ થાય છે કે બાર અને બીજી વસ્તુ કે બાર કલાક અમે એક સળંગ આયોજન કર્યું છે કે અમદાવાદમાં હજી સુધી કોઈ બાર કલાકનું સળંગ આયોજન નથી કર્યું અમે પહેલી એવું ટ્રાય કરીએ છીએ કે લોકો બાર કલાક સુધી બીજે પાર્ટીમાં નાચી શકે આ વખતે અમારો એપ્રોક્સિમેટલી સાડા ત્રણ હજારથી ચાર હજાર જેટલો ઓડિયન્સનો અમારો ટાર્ગેટ છે કેટલો ઓડિયન્સ અમારે આવશે બુકિંગ અત્યારે બે હજાર જેટલું બુકિંગ થયું છે આપણે અમારો પ્લાનિંગ એવું છે કે સાંજના ચાર પાંચ વાગે અમે ચાલુ કરી દઈએ અને રાતના બે ત્રણ વાગે જ્યાં સુધી લેટ નાઇટ સુધી ચાલે ત્યાં સુધી અમે પ્લાનિંગ છે કે ત્યાં સુધી ચલાવીએ અને લોકોને લાગે કે હા અમને અહીંયા આયા ને મજા આવી એવું નથી કે બે ત્રણ કલાકમાં આપણે કર્યા ડાન્સ કર્યા નીકળી ગયા તો એવું નહીં લાગ્યું એવું આપણે પ્લાનિંગ છે ડ્રેસ ના કોડ એવો નથી પણ હા એવું છે કે આપણે કે ડીજે પાર્ટીમાં છે એટલે કોડ એવો જોઈએ કે વેસ્ટર્ન આપણે ડ્રેસ કોડ રાખીએ